નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. કુળદેવી કે કુળદેવતા આપણા કુળ કે વંશના રક્ષક દેવી દેવતા હોય છે. તેઓ ઘર, પરિવાર અથવા વંશ પરંપરાના પ્રથમ પૂજ્ય તથા મૂળ અધિકારી દેવ હોય છે. એટલે પ્રત્યેક કાર્યમાં કુળદેવી અને કુળદેવતાને યાદ કરવું આવશ્યક હોય છે. મિત્રો, આપણે બધાએ લોકો આપણા ઘરે સવાર સાંજ આપણા કુળદેવીની પૂજા કરતા હોઈએ છીએ. આપણા ઘરમાં આપણે આપણા કુળદેવીની મૂર્તિ કે પછી ફોટોની સ્થાપના કરી અને નિત્ય પૂજા પાઠ કરતા હોઈએ છીએ અને આપણે કુળદેવીનો દીવો કર્યા બાદ હાથ જોડીને પ્રાર્થના કરતા હોઈએ છીએ. દોસ્તો, જ્યારે કુળદેવી અથવા તો કુળદેવતા આપણી ઉપર પ્રસન્ન થાય છે ત્યારે આપણને સંકેત આપતા હોય છે. કેટલાક એવા સંકેતો હોય છે કે જેને આપણે સમજીએ તો આપણે આપણી પૂજા સાધનામાં આગળ વધતા જઈએ છીએ અને આપણે આપણા કુળદેવી કે કુળદેવતા સાથે એક કનેક્શન બનાવી શકીએ છીએ. આ બધા એવા સંકેતો હોય છે જે દેવી દેવતાઓ પ્રત્યક્ષ રૂપમાં આપતા હોય છે, જે આવા પ્રત્યક્ષ સંકેતો ખૂબ જ ઓછા લોકોને જોવા મળતા હોય છે. પરંતુ જ્યારે પણ પ્રત્યક્ષ સંકેતો મળે ત્યારે આપણા ઘરમાં દેવી દેવતાઓનું આગમન થઈ ગયું છે અને આપણા ઘરમાં તેમનો વાસ છે એમ સમજવું જોઈએ. દોસ્તો, જ્યારે પણ આપણા ઘરમાં દિવ્ય શક્તિનો વાસ થાય છે ત્યારે અમુક એવી ઘટનાઓ ઘટતી હોય છે કે જેનો આપણે ક્યારેય તેનો વિચાર પણ ન કર્યો હોય અને આપણું ઘર સ્વર્ગ જેવું બની જતું હોય છે. આજે આપણે એવા કેટલાક લક્ષણો અથવા તો સંકેતો વિશે વાત કરીશું કે જેથી આપણે જાણી શકીએ કે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ છે કે નહીં, તેના વિશે અંદાજો લગાવી શકીએ. મિત્રો, જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. મિત્રો, આપણા બધાના પરિવારમાં કુળદેવી કે કુળદેવતા હોય છે. કોઈ પરિવારમાં કુળદેવી જ હોય છે તો અમુક પરિવારમાં કુળદેવતા હોય છે અને અમુક પરિવારમાં કુળદેવી તથા કુળદેવતા બંને પૂજાતા હોય છે. તો હવે વાત કરીએ કે કુળદેવતા કે કુળદેવી દ્વારા આપવામાં આવતા સંકેતો વિશે કે જેનાથી આપણે જાણી શકીએ કે આપણા કુળદેવી પ્રસન્ન છે કે નહીં અથવા તો તેમનો આપણા ઘરમાં વાસ છે કે નહીં.
દોસ્તો, આપણા કુળદેવી કે કુળદેવતા આપણા પ્રથમ દેવતા હોય છે. તેમની પૂજા કર્યા વિના આપણા ઘરમાં કોઈ પણ કાર્ય થતો નથી. જ્યારે આપણા કુળદેવી કે કુળદેવતાને પ્રેમથી ભક્તિભાવપૂર્વક મનાવીએ છીએ તો આપણા અટકેલા સર્વે કાર્યો પાર પડવા લાગતા હોય છે. જો ઘરની પરિસ્થિતિ ખરાબ હોય તો તે પરિસ્થિતિમાં સુધારો થતો જોવા મળે છે. મિત્રો, તમે જોયું હશે કે અનુભવ્યું હશે કે જ્યારે આપણે કોઈ સંત, મહાત્મા, ભુવા, ભગત પાસે આપણી સમસ્યાના સમાધાન માટે જઈએ છીએ ત્યારે જો તે સારા એવા સંત મહાત્મા કે ભુવા ભગત હોય તો તેમના દ્વારા સમસ્યાના સમાધાન માટે સૌ પ્રથમ કુળદેવી કે કુળદેવતાને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે અને તમને તમારા કુળદેવી કે કુળદેવતાની પૂજા કરાવવાનું જણાવતા હોય છે. તમારા કુળદેવી અને કુળદેવતાની સેવા પૂજા વિના કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી જણાવતા. પ્રથમ તેઓ આપણા કુળદેવી કે કુળદેવતાની પૂજા તમારાથી જરૂર કરાવશે. જ્યારે કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન થાય ત્યારે અમુક એવા સંકેતો મળતા હોય છે, જેમ કે ઘરમાં શાંતિ અને એકતાનું વાતાવરણ બની રહે છે. એટલે કે કેટલાક ઘરમાં આપણે જોતા હોઈએ છીએ કે સાસુ અને વહુ કોણ છે તેની આપણને ખબર જ ન પડતી હોય અને મા દીકરી હોય તેવો જ તે ઘરમાં વર્તન જોવા મળતું હોય છે. ઘરની આર્થિક સ્થિતિમાં સારો એવો સુધારો આવતો જોવા મળતો હોય. તમે જેટલું કમાતા હો તેટલું જ કમાવતા હો છો, પણ પહેલાંની સ્થિતિએ ઘરમાં બચત વધારે થતી હોય છે. એટલે કે તમારા ઘરમાં બરકત જોવા મળતી હોય છે. પૈસાની વધુ બચત થતી જોવા મળતી હોય છે. ઘરના સભ્યો શારીરિક રીતે સ્વસ્થ અને માનસિક રીતે પ્રસન્ન જોવા મળતા હોય છે. હવે વાત કરીએ કે ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ ક્યારે ન હોય. જ્યારે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતાની પૂજા કરવામાં ન આવતી હોય તથા આપણે તેમને ભોગ નથી ચડાવતા, જ્યારે હોળી અને દિવાળી જેવા તહેવારો આવે ત્યારે આપણા ઘરમાં કુળદેવી કે કુળદેવતા અને પિતૃઓના કપડાં તથા યોગ્ય માન સન્માન, ભોગ પ્રસાદ ધરાવવું જોઈએ. ઘણા લોકો આવા મોટા દિવસોએ માતાજીના મઢે પણ દર્શન કરવા જતા હોય છે. આ કરવું ખૂબ જ જરૂરી માનવામાં આવ્યું છે. આ બે દિવસો એવા હોય છે કે આ દિવસો આપણને આપણા કુળદેવી અને કુળદેવતાની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ અને ભોગ પ્રસાદ જરૂર ચડાવવું જોઈએ તથા માતાજી કે કુળદેવતાના સ્થાનકે પણ જવું જોઈએ. જ્યારે આપણે કુળદેવી અને કુળદેવતાને માન સન્માન નથી આપતા અથવા તો તેમની પૂજા નથી કરતા તો તે નારાજ થઈને ઘર છોડીને જતા રહે છે.
દોસ્તો, કુળદેવી કે કુળદેવતાના સ્થાનકે જરૂર જવું જોઈએ. દરેક ગામમાં કુળદેવીનું મંદિર હોય છે, પરંતુ જે સિદ્ધપીઠનું સ્થાન હોય ત્યાં પણ જરૂર જવું જોઈએ. ઘણીવાર એવું પણ બને છે કે ઘરમાં નાનું બાળક આવે ત્યારે આપણે મંદિરે નથી જતા, તેથી કુળદેવી કે કુળદેવતાની નારાજગીનો સામનો એવા લોકોને કરવો પડી શકે છે. બાળક એક વર્ષનો થાય ત્યારે તેના વાળ ઉતારવાની પ્રથા મોટા ભાગના સમાજમાં છે અને તે અનિવાર્ય છે તથા પરંપરાગત હોય છે. આ પ્રથાને જરૂર નિભાવવી જોઈએ, તેને તોડવી ન જોઈએ. આ પ્રથાને આગળ વધારતું રહેવું જોઈએ. જે આપણા વડીલો કરતા આવ્યા છે તે પરંપરાને આપણે જાળવી રાખવી જોઈએ. લગ્ન પછી પણ મોટાભાગના લોકો કુળદેવીના મંદિરે જતા હોય છે અને નિવેદ વગેરેનો ભોગ ધરાવવામાં આવતું હોય છે. જ્યારે કુળદેવી કે કુળદેવતાનો વાસ આપણા ઘરમાં થાય અથવા આપણા ઘરમાં આ દિવ્ય શક્તિ બિરાજમાન થાય ત્યારે ઘરમાં એક સુગંધ પ્રસરવા લાગતી હોય છે, જે એકદમ મનમોહક લાગતી હોય છે. એવું જરૂરી નથી કે જ્યાં મંદિર હોય ત્યાં જ સુગંધ આવે, આખા ઘરમાં આ સુગંધ આવતી હોય છે અને આવી મનમોહક સુગંધ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા લઈને આવતી હોય છે અને આ સકારાત્મક ઉર્જા આપણને બધા કાર્યોમાં સાચો રસ્તો બતાવે છે. દોસ્તો, જ્યારે કોઈ વ્યક્તિ આત્મહત્યા કરે છે તો તે નકારાત્મક વિચારના કારણે કરતી હોય છે અને આપણે જાણીએ છીએ કે શરીર એ મગજ દ્વારા કાર્ય કરે છે, જે આત્મહત્યા જેવા પગલાં વ્યક્તિ દ્વારા નકારાત્મક વિચારના કારણે લેવામાં આવતા હોય છે. તેથી આ સકારાત્મક ઉર્જાને લીધે તમારામાં હકારાત્મક વલણ જોવા મળે છે તથા બધા વિશે સારું વિચારતા થઈએ છીએ. કોઈ કામ કરવું હોય તો તેમાં સારો વિચાર આવે છે અને સાચો નિર્ણય લેવાથી તે કામ સરળતાથી પાર થઈ જતો હોય છે. જ્યારે તમારા ઘરમાં કોઈ બહારની વ્યક્તિ પ્રવેશ કરે છે તો તમારા ઘરમાં રહેલ સકારાત્મક વાતાવરણના લીધે તે વ્યક્તિને પણ સારા વિચારો આવવા લાગે છે. કોઈ વ્યક્તિ ગુસ્સે થઈને આવ્યો હોય કે તમારું ખરાબ કરવા આવ્યો હોય, પરંતુ આ સકારાત્મક વાતાવરણના લીધે એટલે કે પોઝિટિવ એનર્જીના લીધે તે બદલાઈ જાય છે અને તે તમારી બાજુ થઈ જાય છે. આ કુળદેવી કે કુળદેવતાનો પ્રથમ સંકેત હોય છે. ઘરના મુખ્ય વ્યક્તિ જે હોય તેમને સફેદ હાથી, સફેદ ઘોડો કે સફેદ સાપ વગેરે સપનામાં જોવા મળે તો સમજવું જોઈએ કે તમારા ઘરમાં કુળદેવી કે કુળદેવતાનો વાસ છે. મિત્રો, જ્યારે કુળદેવી કે કુળદેવતા આપણા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા પિતૃઓ પણ આપણા ઘરમાં પ્રવેશ કરે છે અને આપણે આપણા પિતૃના પણ દર્શન થતા હોય છે.
અને પિતૃઓ સફેદ કપડાં પહેરીને સપનામાં આવે છે, તમને દર્શન આપે છે તથા તમારા પ્રશ્નોના ઉત્તર પણ આપતા હોય છે. અને તમારા પિતૃઓને કંઈ જોતું હોય તો પણ તેઓ તમને સપનામાં આવીને જણાવતા હોય છે અને પિતૃઓ તમારી ઉપર કૃપા કરે છે. અને એવો સંકેત છે કે પક્ષીઓનું ઘરમાં આવવું, એટલે કે કુળદેવી કે કુળદેવતા તમારા ઘરમાં પ્રવેશ કરે ત્યારે પક્ષીઓનું કલરવ થવા લાગતું હોય છે. ઘરની દિવાલો, બારી કે ઘરની અંદર પક્ષીઓ બેસવાનું ચાલુ કરી દેતા હોય છે. આ લક્ષણ પણ કુળદેવી કે કુળદેવતાનો ઘરમાં વાસ હોવાનો સંકેત માનવામાં આવે છે. કુળદેવી કે કુળદેવતા કોઈ પણ પ્રકારના વેશમાં ભોજન ગ્રહણ કરતા હોય છે અને આપણી ઉપર કૃપા કરતા હોય છે. જો આવા લક્ષણો અથવા તો સંકેતો જોવા મળે છે તો એવું સમજવું જોઈએ કે કુળદેવી કે કુળદેવતાનો વાસ હોય છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. માટે વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને કોમેન્ટમાં તમારા કુળદેવી કે કુળદેવતાની જય લખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.